હેલો ફેમિલી, કેમ છો? જય માતાજી બધા મિત્રોને રામ રામ, જય દ્વારકાધીશ, જય મા મોગલ ને હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં? આમ તો મજામાં જ છે, કારણ કે વાર પરબની ઉસાળે કોણ મજામાં ન હોય, હા બરાબર. તો અત્યારમાં તો ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે અને આજે છે રાંધણ સેટ ને પાસેનું બધું ભેગું છે, તો રાંધવાનું પણ કામ ચાલુ છે ને ઘંટી જો ધડ ધડાટી લોટ દળે છે. તો આપણે જઈએ છીએ વાડીએ, થોડું ઘણું માલઢોરનું કામ છે અને બાયુને તો આજ રસોઈનું ને એવું બધું કામકાજ હોય, પણ સવારમાં તો એટલું બધું ન હોય, બપોરનું હોય. તો ચાલો આપણે તૈયાર થઈ ગયા છે ને જઈએ છીએ વાડીએ. તો તમે વ્લોગમાં કન્ટિન્યુ બની રહેજો. ફેમિલી ફાઇનલી વાડીએ પહોંચી ગયા છે ને થોડુંક નેદવાનું રહ્યું છે, 2 દિવસ નેદાણું નથી, જઈએ છે નીંદવા માટે. છોકરા અહીંયા જઈએ છે, કઈ બાયું નહીં તો બધા શું કહેવાય રસોઈ રાંધવા આવી ગયા ને આપણો હારો આવ્યો છે દાંતડીયું લઈને નીંદવા જવાનો. વિશાલ ને રોહિત ને ભીમજીભાઈ ને મહેશભાઈ ને આપણે જાય જ કરી શું કરવું લેવાય જાય તો શું કે પૂરું થતું થાય. ફેમિલી તો અત્યારે છે ને આપણે એક કીટ લાવેલી પીડી હતી, ખાતર તો શું કે કીટનું છે બધું ઓર્ગેનિક, જે દિવેલિયાનો ખળ ને એક છે એ જો તમને બતાવી દઉં કે પ્રવીણભાઈ છે ને આ ઠેલીને મોઢે નાખે, આ કીટમાં આવ્યું હતું એ નથી ચાલી, આમ છે
ફોસ્ફરસ
ફોસ્ફરસ છે સરકાર માન્ય ને એ જૈવિક છે હો, જો અહીંયા લખેલું છે જૈવિક ખાદ, તે ઓર્ગેનિક છે, કેમિકલ નથી. અને આમાં ટ્રાયકોડરમાં પછી બીજું શું શું છે બે વસ્તુ, ટ્રાયકોડરમાં સુડોમોનાસ અને મુંડા માટે ઓલા શું કહેવાય આમે ભૂલે મેટારિઝમ ઓર્ગેનિક પ્રોડક્ટ છે.
સુડોમોનાસ મેટાલિઝમ.
તો જો અત્યારે આપણે શું છે વરસાદનું વાતાવરણ હવે બંધાઈ ગયું છે, આમ તો બે દિવસમાં કદાચ આવી જાય, એક બે દિવસમાં. તો અત્યારે આ બધું મિક્સ કરી અને શું કે ભેજ તો આપણે પાણી આપણે ચાલુ જ છે તો આપેલું છે. તો અત્યારે શું કહેવાય નાખી દઈએ ને તો ભેજમાં થોડા ઘણા જે મુંડાની અસર દેખાય છે ક્યાંક ક્યાંક, એટલા બધા જ નથી આપણે બહુ મુંડા લાગી ગયા, છતાંય નાખી દઈએ એટલે ફૂગનાશક થઈ જાય. માંડવીમાં એકલી માંડવીમાં લાગી ગયા એટલે બીજે ક્યાંય બહુ નથી લાગ્યા, બરાબર. તો અત્યારે મોટા ભાઈને અમે અત્યારે શું સમય હજી ચારક વાગ્યા છે તો ત્રણ નખાઈ જાય એમ, ત્રણેય ભાઈ વાળી લાગી જાય એટલે. તો જો એક દિવેલા ખોળની ઠેલી છે 50 કિલો ને 50 કિલો છે એ આ ઠેલી છે ફોસ્ફરેટની, બરાબર. તો બંને સાથે ભેળવી અને આપણે નાખી દઈએ છીએ, બરાબર. તો જો એક ભાઈ આપણે મુલાકાતે આવ્યા છે અને આટા મારીએ છીએ અમે ને સાથે સાથે નાખી પણ દઈએ.
ફેમિલી ફાઇનલી છે ને આપણે ખાતર નાખવાનું કામ પૂરું થયું છે ને વાગી ગયા છે 6:30 6:45. તો શું કહેવાય, પૂરું તો પડી ગયું છે ને જો આમાં કમ્પ્લીટ ખાતર તો ન કહેવાય, બધું શું કહેવાય કીટનું મળેલું હતું અને બેક્ટેરિયા હતા તો એ બધું કમ્પ્લીટ નખાઈ ગયું છે, બરાબર ને. હવે શું કહેવાય ઘરે જવાની તૈયારી કરીએ છીએ આપણે. તો નખાઈ ગયું એટલે ભેજે આપણે શું છે, પાણી તો ચાલુ જ છે અને કદાચ વરસાદ થઈ જાય એટલે આમ તો ભેજવાળું વાતાવરણ છે ને તો બેક્ટેરિયાને શું છે ભેજ હોય તો સારું પડે, બરાબર. તો ચાલો ઘરે જવાનો ટાઈમ થઈ ગયો, તો ફટાફટ આ બધું પહોંચાડીએ વાળીએ ને પછી જઈએ ઘરે. ફેમિલી છે ને આપણે હું મિશ્રણ કર્યું ને એ હું તમને હવે આપણે નખાઈ તો ગયું પણ નિરાતે બતાવી દઉં કે જો આ કેસ્ટર ડી શું કહેવાય ઓઇલ્ડ કેક ખાતર એટલે મતલબમાં કે એરંડાનું ખોળ આવે ને એ છે. પછી આ છે આપણે પ્રધાન કા સપના હર કે જૈવિક કો અપના, બરાબર. તો એ આ જૈવિક ખાતર છે ને એ કીટમાં મળેલું એવું છે સરકાર માન્ય, બરાબર ને. પ્યોર ઓર્ગેનિક જ છે, જૈવિક ખાદ ફોસ્ફેટ, બરાબર. અને જે આ બધું આપણે આ છે મેટારિઝિયમ 1%, બરાબર. પછી આ ટ્રાઇકોડર્મા ને સુડોમોનાસ છે, બરાબર. તો જો આ ત્રણે ત્રણ વસ્તુ આ ભેળવી અને આ બે વસ્તુ એ બધું કરી અને નાખ્યું છે, કંઈ બીજું કંઈ નાખ્યું નથી. પણ આ તો શું છે લાવેલા પડ્યા હતા બેક્ટેરિયા, કારણ કે એ મુંડા માટે અને એ માટે થઈને લાવ્યા હતા અને ફૂગનાશક ને બધું એક સાથે દેવાય છે, આખી કીટ લાવ્યા હતા, બરાબર. તો આમે રેતીમાં નાખવાનું થાય એની જગ્યાએ આ ખાતર આપણી પાસે હતું તો સાથે સાથે આપી દીધું. તો ચાલો હવે છે ને ઘરે જવાનો ટાઈમ થઈ ગયો, ઢોર દોવાઈ જાય એટલે આપણે ફટાફટ જઈએ ઘરે. તો તમે વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો અને જે મિત્રો ચેનલમાં નવા હોય તો મસ્ત મસ્ત સબસ્ક્રાઈબ કરી નાખજો. બ્લોગ સારો લાગ્યો હોય તો બીજા મિત્રોને શેર કરી નાખજો અને કંઈ લાગતું એવું લાગતું હોય ને કોમેન્ટ તો કરીને કહેજો અમને હોતી કે ભાઈ આ બધી વસ્તુનું કેવું રિઝલ્ટ આવે, બરાબર. અમે તો આવા જ વાપરીએ, બીજું કંઈ વાપરતા નથી. રિઝલ્ટ તો સારા જ આવે છે, પણ છતાંય કોઈ બીજા વાપરતા હોય તો એ કહેજો. અને મસ્તની એક અહીંયા સુધી વિડીયો જોયો હોય મારો ભાઈ તો મસ્તને એક લાઈક કરી દેજો ભૂલાવી. એટલે હું રાંધ્યું
શક્કરપારાનું છે,
બીજું
પૂરી છે, થેપલા છે.
થેપલા છે, પૂરી છે, સેવડો છે, હજી અહીંયા હજી તો આમ શું કહેવાય સીણા છે મારા દીકરા. તમે તો શું કહેવાય રાંધણ શેઠનું હાવ આમ હાથે માટું સારું સારું રાંધી લીધું હે.
સારું જ રાંધવાનું હોય ને.
હા, કાલ પછી ટાટું ટાટું ખાવાનું.
હા.
તો વાડીનું અહીંયા રસોઈ થઈ ગઈ, ઘરે જઈએ પછી ખબર પડે કે ઘેર હું બીનું છે, બરાબર? હા, લાડવાની તો બધી હજી વાત ઘેર હોય, અડધું અહીંયા રંધાણું હોય, અડધું ઘેર. આમ તો ત્રણ ચાર ત્રણ જગ્યાએ રંધાણું હોય, ઓલી વાડીએ, આ વાડીએ અને આપણે ઘરે, બરાબર? તો હાલો ઘરે જઈને જોઈએ કે આપણે શું શું રંધાણું છે. તમારે શું શું રંધાણું જરી કોમેન્ટ કરીને કહેજો. ફેમિલી ફાઇનલી આવી ગયા છે ઘરે, અને ઘરે પણ સેમ ટુ સેમ જ બધું વસ્તુ બન્યું છે, કારણ કે આમ તો બંને બધી વસ્તુ મટીરિયલ તો બધે હરખું જ આપ્યું હોય, બરાબર? તો રાંધણ છઠમાં તો ખબર જ હોય કે જે શું કહેવાય એક દિવસ રહી શકે ને એવી બધી વાનગી બનાવેલી હોય ને શાક પણ એવા રીતના બનાવેલા હોય. તો આ રીતનું આખું ઓલું હતું. આશા રાખું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હોય છે અને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશું પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.